ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રી મહોત્સવની હવે દરેક યુવાનો રાહ જોઈ રહ્યા છે, ત્યારે સુરતમાં પ્રથમ વખત જ મહિલા સુરક્ષાને પ્રાધાન્ય આપવા સાથે જ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકે તે માટે શહેરની વચ્ચોવચ્ચ પાલ વિસ્તારમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ફૂલી એસી ડોમમાં યશવી નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સ્ટાર સેલિબ્રિટી સિંગર સાથે ગરબે ઘૂમવાની મજા માણવા સાથે જ ખાણીપીણી પણ ભરપૂર મજા માણવા મળશે. આ અંગે પરેશ ખંડેલવાલે જણાવ્યું હતું કે યશવી એન્ટરટેનમેન્ટ અને યશવી ફાઉન્ડેશન દ્વારા યશવી નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ નવરાત્રી મહોત્સવના આયોજનની કેટલી વિશેષતાઓ છે, જેમણે ખેલૈયાઓની અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને સલામતી, આરોગ્ય સંબંધિત સુવિધાઓ અને ખાણીપીણી માટેની સુવિધાઓ અને સલામત સ્થળ જેવી બાબતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યશવી નવરાત્રી મહોત્સવનું આયોજન સ્થળ એ શહેરની વચ્ચોવચ્ચ રાખવામાં આવ્યું છે, જેથી ખેલૈયાઓને સલામતી માટેની કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે, કારણ કે મોટે ભાગે અત્યાર સુધી નવરાત્રી મહોત્સવના આયોજન શહેરના છેવાડે થતા આવ્યા છે, ત્યારે ખેલૈયાઓને લાંબુ ટ્રાન્સપોર્ટેશન કરવા સાથે જ અનેક અગવડતાનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આવી કેટલીક બાબતોને ધ્યાનમાં રાખી યશવી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ બાબત એ છે કે આયોજન સ્થળ એ ભરચક એવા પાલ વિસ્તારમાં છે, જ્યાં મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ, સ્ટોલ, રેસ્ટોરન્ટ ઉપલબ્ધ હોય છે. સાથે જ આસપાસમાં અનેક હોસ્પિટલો સહિતની આરોગ્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ સમયે તાત્કાલિક આરોગ્યલક્ષી સેવા મળી રહે. બિયોન્ડ ઇવેન્ટના વિશાલ ઘાયલે જણાવ્યું હતું કે યશવી નવરાત્રી મહોત્સવના આયોજન માટે દેશમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ફૂલ્લી એસી ડોમ બનાવવામાં આવશે, જ્યાં ખેલૈયાઓ ખુલ્લા આસમાને નિહાળી ગરબે ઘૂમી શકશે. વિશાળ જગ્યામાં ટ્રેડિશનલ પરિધાનવાળા ખેલૈયાઓ માટે અલગથી વિશાળ જગ્યા હશે, તો સાથે વીઆઈપી અને વીવીઆઈપી માટે પ્લે એરિયા સાથે અલગથી લોન્જ હશે. સાથે જ સુરતમાં પ્રથમ વખત ગુજરાતી સિંગર અને કિંજલ દવે દસે દસ દિવસ પરફોર્મન્સ આપશે. આ ઉપરાંત મહિલા સુરક્ષાને સૌથી વધુ પ્રાધાન્ય આપવાના ભાગરૂપે આયોજન સ્થળ પર યશવી હેલ્પ ડેસ્ક હશે, જ્યાં ચાર મહિલા ગાર્ડ હશે, જેઓ મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓને મદદ કરવા માટે હંમેશા તત્પર રહેશે. આ ઉપરાંત આયોજન સ્થળ પર સોથી વધુ ફૂડ સ્ટોલ અને એક્ઝિબિશન સેન્ટર હશે. આમ શહેરની વચ્ચોવચ્ચ થનારા આ નવરાત્રી આયોજનમાં કિંજલ દવે અને યશવી એન્ટરટેનમેન્ટ બિયોન્ડ ઇવેન્ટ્સના સથવારે સૌ ખેલૈયાઓને યશવી નવરાત્રી મહોત્સવમાં આવકારે છે.
સુરતની જનતાને મારા જય માતાજી. આ વર્ષે સુરત શહેરની વચ્ચોવચ એક ભવ્ય નવરાત્રિ થવા જઈ રહી છે અને આ નવરાત્રિનો પાર્ટ બનીને હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું. યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા થતી આ નવરાત્રિ, યશવી ફાઉન્ડેશન દ્વારા પ્રેઝન્ટ્સ કિંજલ દવે એન્ડ ગ્રુપ, અમે નવરાત્રિના દસે દસ દિવસ શહેરની વચ્ચોવચ પરફોર્મ કરવાના છીએ. પાલ અડાજણ વિસ્તાર કે જ્યાંથી આખું સુરત સરાઉન્ડ છે, એટલે આખા સુરતના લોકો આનો લાભ લઈ શકશે. લગભગ દોઢ લાખ સ્ક્વેર ફીટની જગ્યા છે, transparent A C dome with all the safety, hygienic toilets, food stalls, medical safety and all the things જે લોકોને જરૂર છે, બધી જ વસ્તુનું ધ્યાન રાખી અને આ નવરાત્રિનું આયોજન થવા જઈ રહ્યું છે.
અને એઝ એન આર્ટિસ્ટ હું પણ એ ધ્યાન રાખીશ કે ઓર્ગેનાઇઝર્સે જેટલું ધ્યાન રાખ્યું છે એટલું મ્યુઝિકલી પણ લોકોને મજા આવે, જેથી લગભગ પાંત્રીસથી ચાલીસ જણાની અમારી ટીમ છે જે લાઈવ પરફોર્મ કરવાની છે. તો મ્યુઝિકલી પણ આ વખતે સુરતને બહુ બધું નવરાત્રિમાં નવું અને અમુક જૂનું ઓથેન્ટિક જે છે, લોકો ભૂલી ગયા છે એવા ગરબા, એવા ગીતો અને નવા ગીતો અમે રજૂ કરવાના છીએ. તો આપ સૌ સુરતીઓને, સુરતી લહેરીલાલાઓને મારા તરફથી આ નવરાત્રિમાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ.